હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, શેરબજાર વિશે ઘણા લોકો એક ખોટી ધારણા બાંધીને બેઠા છે. આપણા જે મધ્યમ વર્ગ છે એના મગજમાં એવું ઠસી ગયું છે કે શેરબજાર જુગાર છે. આ ધારણા આપણા સમાજના યુવાનો અને આપણા જે સમયના માણસો હતા એમને શેરબજારથી દૂર રાખવા માટે આ એક ધારણા આપણને ખૂબ મોટો લોસ કર્યો અને આ ધારણા ખરેખર ખોટી છે. શેરબજાર કોઈ જુગાર નથી. શેરબજારમાં તમે સારામાં સારો અનુભવ લો, શીખો, એનું નોલેજ લો અને લાંબા ગાળાનું રોકાણ કરો તો શેરબજાર એક સારામાં સારો બિઝનેસ છે. એને બિઝનેસ બનાવતા આવડવું. મિત્રો, આ એ વાત છે કે અત્યારે ઘણા લોકો શેરબજાર માટે ખોટી ધારણા બાંધી જાય છે અને એક શેરબજારમાં એને જુગાર માને. એ જુગાર નથી. આખા દેશની ઇકોનોમી શેરબજાર ઉપર ટકેલી છે. મિત્રો, આખા દેશની ઇકોનોમીની ધોરીનસ દેશના ઉદ્યોગો છે. ખેતી એનો બીજા નંબરનો ઉદ્યોગ છે. ખેતીથી આપણા દેશ સમૃદ્ધ છે, પરંતુ ઉદ્યોગ વગર આપણને ચાલવાનું નથી. ખેતી કરવી હશે તો પણ ઉદ્યોગો જોઈશે. ખેતી કરેલો માલ ખપત કરવો હશે તો પણ ઉદ્યોગો જોઈશે. મિત્રો, અત્યારે આધુનિક સમયમાં ધારો કે ટ્રેક્ટર બનાવતી કંપનીઓ, દવા બનાવતી કંપનીઓ, ખેતીનો કાચો માલ મટીરિયલ વાપરી અને જે પ્રોડક્ટ ઉત્પન્ન કરતી કંપનીઓ, કંપનીઓ વગર ચાલવાનું નથી. કંપનીઓ એ દેશની ધોરી નસ છે, એ આપણે 100% સમજવું જોઈએ. અને એનો બધો આધાર, ઇકોનોમીનો બધો આધાર શેરબજાર ઉપર ટકેલો છે. તમે જે બેંકમાં પૈસા જમા કરાવો છો, તમે જે બેંકમાં થાપણ મૂકો છો, જે બેંકમાં સાથે વ્યવહાર કરો છો, તે બેંક પૈસા ક્યાં રોકે? વિચાર્યું છે તમે? ઘણા શેર જોજો, શેર બજાર શેર જોજો અને એ શેરનું હોલ્ડિંગ જોજો અને એમાં તમે કોણે કોણે શેર લીધા છે તો એમાં બેંકોનો મોખરે.
એલઆઈસીનું નામ મોખરે છે. એ બધા પૈસા શેર બજારમાં જ હોય છે. તમારા પાસે સસ્તા પૈસા લઈ તમારા ચાલુ ખાતામાં પડ્યા હોય, તમારા એફડીના પૈસા, એ ટોટલ પૈસા શેર બજારમાં રોકાણ કરવામાં આવે અને ઊંચામાં ઊંચું વળતર મેળવે. તમે જે વીમા કંપનીમાં તમારો પોતાનો વીમો કરાવો છો, એ પૈસા ક્યાં રોકે? શેર બજાર. એક સિમ્પલ વાત. અને શેર બજારનો જુગાર હોય તો વીમા કંપનીઓ, બેન્કો શું બેવકૂફ છે? શું મૂર્ખ છે લોકોએ કે તેમના પૈસા એ શેરબજારમાં રોકે? અને પહેલી વાત તમને એ કહી દઉં કે શેરબજારમાં કોઈ પૈસાની કમી નથી. ઢગલો રૂપિયા, જેની શક્તિ, જેની આવડત, જેની હોશિયારી, એ પૈસા કમાય છે. અને શેરબજારમાં બિઝનેસ તમારી પાસે સ્કિલ અને અનુભવ હોવો જોઈએ. મિત્રો, આપણે જ્યોતિ રીઝનના શેર વિશે પણ આજે તમને વાત કરવી છે. મિત્રો, જ્યોતિ રીઝનનો શેર મેં તમને છેલ્લા 6 મહિનાથી ડબલું કૂટું છું. બહુ મસ્ત કંપની છે, મારા પોર્ટફોલિયોનો સરસ શેર છે. આ શેર બજારમાં તમારામાં સ્કિલ હોવી જોઈએ, તમારામાં જ્ઞાન હોવું જોઈએ, તમારે એનો અનુભવ કરવો જોઈએ શેર બજારમાં. અને પછી જુઓ શેર બજારની બિઝનેસમેન, શેર બજારની તાકાત શું છે? મિત્રો, તમે દરરોજ 200 રૂપિયા રોકો અને જો ફક્ત તમને 15% રિટર્ન મળે તો 10 વર્ષમાં 20 લાખ રૂપિયા થાય, 20 વર્ષમાં 70 લાખ રૂપિયા થાય, 25 વર્ષમાં 1.5 કરોડ થાય અને 30 વર્ષમાં 3 કરોડ રૂપિયા થાય. પરંતુ જો મિત્રો તમને 15ને બદલે 20% રિટર્ન મળે તો તમે ગણતરી કરી જોજો, અને 20% ઉપર રિટર્ન મળે તો ગણતરી કરજો કે આ કમ્પાઉન્ડિંગનો પાવર છે. હવે મિત્રો, આપણે જ્યોતિ રીઝન શેર વિશે વાત કરીએ. આ શેર પીડીલાઇટ જે ફેવિકોલ બનાવે છે એવી ને એની પ્રોડક્ટ છે યુરો 7000, 7 યુરો 7 ફેવિકોલ જેવું જેવું કામ કરે. પીડીલાઇટ કંપનીનું માર્કેટ શેર બજારમાં 50% છે અને બાકીના 50%માં બધી કંપનીઓ આવી જાય છે. એમાં પીડીલાઇટ પછી બીજા નંબરમાં જ્યોતિ રીઝન આવે.
એનું માર્કેટ શેર અત્યારે 5% જ છે. જે માર્કેટમાં વેચાણ થાય છે તો 5% જ્યોતિ રેઝનના ભાગમાં આવે. એના પાસે ખૂબ વિશાળ બજાર પડ્યું. હમણાં 2-3 દિવસ એના પ્રમોટર કોન્ફરન્સમાં મેં એમને સાંભળ્યા, તો એમણે કીધું, કોઈ એમને પ્રશ્ન કર્યો તો પ્રશ્નના જવાબમાં કે ભાઈ, તમે નિકાસ માટે શું પ્રોવિઝન કરી રહ્યા છો તમારી કંપનીનું? અને એમણે જવાબ આપ્યો કે આપણા દેશમાં કંપનીની પ્રોડક્ટની એટલી બધી જરૂરિયાત છે કે પહેલાં અમારે આ દેશમાં અમારું માર્કેટ બનાવવું છે અને પછી મારે આગળ વધવું છે. હવે કંપનીનું માર્કેટ કેપ છે 1971 કરોડ, EPS છે 46.71. મિત્રો, હમણાં આપણે એક વિડીયોમાં જોયું કે EPS કેટલો હોવો જોઈએ. પીએ છે 15, 15. એના સેક્ટરનો પીએ 15 છે, જ્યારે પોતાનો પીએ 35. આપણે વાત કરી હતી કે સેક્ટરના પીએથી એનો પીએ ઓછો હોય છે, પણ ઓનો પીએ વધારે. કંપની ગ્રોથ કરવાવાળી કંપની છે, પીએ વધારે હોવો જોઈએ. એની બુક વેલ્યુ છે 88 રૂપિયા. ડિવિડન્ડ આપે છે 0.37%, કે અડધો ટકો આસપાસ ડિવિડન્ડ આપે છે. ફેસ વેલ્યુ 10. બે આ કંપની ભવિષ્યમાં સ્પ્લિટ કરશે તો તમારા શેર 10 ગણા થવાની પૂરેપૂરી શક્યતા. પ્રમોટરનું હોલ્ડિંગ 40%થી વધારી અને છેલ્લા 5 વર્ષમાં 50% કર્યું છે. એફઆઈસી સામાન્ય અડધો ટકો છે અને પબ્લિક પાસે 48.68% છે. રિટર્ન મિત્રો, ખૂબ ગજબનું રિટર્ન આપ્યું છે કે એક મહિનામાં 1 ટકો, 3 મહિનામાં 7%, 6 મહિનામાં 8%, એક વર્ષમાં 22%, 2 વર્ષમાં 478%, 3 વર્ષમાં 2000% અને 5 વર્ષમાં 7000% રિટર્ન. અને આ શેર 1800 જઈ અને પાછો 1200 આવ્યો, તારે પણ લેવાની રેકમેન્ડેડ ઘણા વિડીયોમાં કરી. અત્યારે એ 1642 આસપાસ સેટ થઈ ગયો છે. ભાવ ઊંચો ગયો છે. કંપનીએ 2022માં બોનસ આપ્યું, પછી કંપનીએ એક જેમ બે બોનસ આપ્યું, એટલે કે એક શેર જેના પાસે હતો એને બીજા બે શેર આપ્યા. દમદાર કંપની છે, પણ કંપનીમાં તમારે રાહ જોવી પડે. જ્યારે કંપની થોડીક નીચે આવે કોઈ કારણોસર, તો તમારે થોડાક શેર નોખી દેવાના. આવા ઘણા શેરોની મેં વાત કરી.
25-50 શેરનું લિસ્ટ બનાવીને રાખો. સારી સારી કંપનીઓ ગોતી ગોતી તમારા ચોપડામાં લખી રાખો અને આ કંપનીઓ પછી ફંફોડવા ના જવાનું. ધારો કે બજાર નીચું આવે ત્યારે હોફળા હોફળા થઈ જાય કે ચિયો શેર લેવો, ચિયો શેર. અત્યારે સારા ફંડામેન્ટવાળા શેર લખીને રાખો કે તમારે આ 25 શેર છે, એ શેર ભવિષ્યમાં મારે લેવા છે. અને જ્યારે કોઈ કારણસર કોઈ યુદ્ધ હોય, કોઈ બીમારી હોય, કોઈ વિશ્વના નેગેટિવ સમાચાર હોય અને બજાર કરોડભૂસ થાય ત્યારે લઈ લેવા. અને જો અત્યારે લેવાની તમારે સ્ટ્રેટેજી બનાવવી હોય તો તમારે દરરોજ શેર લેવા જોઈએ. એક બે, એક બે, એક બે, એવરેજ તમારો ભાવ થાય. ઘટશે તો તમારો રેશિયો સરખો આવશે, વધશે તો તમારો રેશિયો સરખો આવશે. અને કશું ના કરો તો એસઆઈપી તો કરી દો. ઘણું ના પોકાય તો 500થી 1000થી ચાલુ કરો. શેર બજારમાં કદમ રાખો. ચલો, thank you, આભાર.